IPL 2025ની final match આજે 3 જૂન 2025ના રોજ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં બેંગ્લોર અને પંજાબ વચ્ચે રમાશે. આ મેચ બંને ટીમો માટે ઐતિહાસિક ક્ષણ હશે, કારણ કે બંને ટીમો અત્યાર સુધી આઈપીએલનું ટાઇટલ જીતી નથી શકી. આ વખતે અમદાવાદના આ ભવ્ય મેદાન પર એક ટીમનો 17 વર્ષનો ટાઇટલ દુકાળ સમાપ્ત થશે અને આઈપીએલને નવો ચેમ્પિયન મળશે. આરસીબીએ પ્રથમ ક્વોલિફાયર મેચમાં પંજાબ કિંગ્સને હરાવીને ફાઇનલમાં પોતાનું સ્થાન નિશ્ચિત કર્યું છે. આ ટીમે 9 વર્ષ બાદ ફાઇનલમાં પ્રવેશ કર્યો છે, જે ચાહકો માટે ઉત્સાહનો વિષય છે. બીજી તરફ પંજાબ કિંગ્સે શ્રેયસ અય્યરની આગેવાની હેઠળ પાંચ વખતના ચેમ્પિયન્સ મુંબઈ ઇન્ડિયન્સને હરાવીને 11 વર્ષ બાદ ટાઇટલ મેચમાં જગ્યા બનાવી છે. બંને ટીમોની આ સફર રોમાંચક અને નાટકીય રહી છે, જે આ મેચને વધુ રસપ્રદ બનાવે છે. આઈપીએલના 17 વર્ષના ઇતિહાસમાં બેંગ્લોર અને પંજાબ એવી બે ટીમો છે જેમણે હજુ સુધી કોઈ ટ્રોફી જીતી નથી. આ ફાઇનલ મેચ એટલે એક નવી શરૂઆત, જ્યાં એક ટીમ ઇતિહાસ રચશે. બંને ટીમોના ચાહકો આ ક્ષણની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, કારણ કે આ મેચ માત્ર ટાઇટલ જીતવાની નહીં, પરંતુ વર્ષોના નિષ્ફળતાના દુકાળને ખતમ કરવાની પણ લડાઈ છે. બીસીસીઆઈએ આ ફાઇનલ મેચને ખાસ બનાવવા માટે તમામ તૈયારીઓ કરી લીધી છે. વરસાદની સંભાવનાને ધ્યાનમાં રાખીને મેચ પૂર્ણ કરવા માટે 120 મિનિટનો વધારાનો સમય ફાળવવામાં આવ્યો છે. આ ઉપરાંત 4 જૂનનો દિવસ રિઝર્વ ડે તરીકે રાખવામાં આવ્યો છે, જેથી વરસાદના કારણે મેચ રદ થાય તો બીજા દિવસે ચાહકો મેચનો આનંદ લઈ શકે. આ મેચ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં યોજાશે, જે વિશ્વના સૌથી મોટા ક્રિકેટ સ્ટેડિયમોમાંથી એક છે. આ સ્ટેડિયમની ભવ્યતા અને ચાહકોનો ઉત્સાહ આ ફાઇનલને યાદગાર બનાવશે. આરસીબી અને પંજાબની ટીમ આ મેદાન પર પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન કરીને ઇતિહાસ રચવા માટે તૈયાર છે.